ભાવનગર જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ આયોજિત આંતર તાલુકા ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર ચોવીસનું ગારિયાધાર પ્રાથમિક શિક્ષક સંઘના યજમાન પદે ગારિયાધાર ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું.
આજ રોજ તારીખ ત્રણ ફેબ્રુ ત્રણ માર્ચ બે હજાર ચોવીસના રોજ ગારિયાધારના યજમાન પદ ઉપર સમગ્ર જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટનું, ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું ખૂબ સુંદર આયોજન થયું, જેમાં કુલ આઠ તાલુકાની ટીમો એ ખૂબ આનંદ અને ઉત્સાહભેર ભાગ લીધો અને યજમાન પદ ગારિયાધારની અંદર ખૂબ સુંદર આયોજન થયું અને ગારિયાધારના સમગ્ર શિક્ષણ પરિવારે ખૂબ સહકાર અને સાથ સહકાર આપ્યો છે. એ બદલ ગારિયાધાર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ સૌનો આભાર વ્યક્ત કરે છે. અને ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ હોવાથી ખૂબ બધાને આનંદ આવશે, મજા આવે એવી આ ટુર્નામેન્ટ. અને સાથે આ ટુર્નામેન્ટ જ્યાં યોજાય છે એ સુધીરભાઈ બી વાઘાણી સ્ટેડિયમ, જે ઇન્ટરનેશનલ સ્ટેડિયમ જેવું સ્ટેડિયમ બનાવ્યું છે, સિમેન્ટ પીચ ઉપર બનાવેલું છે, જે ખૂબ જ સુંદર છે અને ખૂબ બધાને ખેલદિલીપૂર્વક અને આનંદપૂર્વક સર્વે ભાગ લીધો છે. એ બદલ ખૂબ ખૂબ આભાર.
જી, આપનું નામ?
આલ બિપિનભાઈ જી,
શું કાર્યક્રમ રાખ્યો હતો?
ગારી ગારિયાધાર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ પ્રમુખ. આજ રોજ ગારિયાધાર ખાતે ભાવનગર જિલ્લા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલ, જેમાં ભાવનગર જિલ્લાના દરેક તાલુકાએ ભાગ લીધેલ. ક્રિકેટ ટુર્નામેન્ટમાં ગારિયાધારની યજમાનીમાં દરેક તાલુકાએ ખૂબ ક્રિકેટનો આનંદ લીધેલ. સંગઠનના આ ભગીરથ કાર્યમાં સૌ મિત્રો હર્ષની લાગણી અને ખેલદિલી બતાવી ખૂબ આનંદ કર્યો છે, જે બદલ તાલુકાના દરેક ખેલાડીઓને હું અભિનંદન પાઠવવા માગું છું અને સાથે આભાર વ્યક્ત કરવા માગું છું.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.